ઉપલેટા આહીર સમાજના અગ્રણી સ્વ ટપુભાઈ સુવાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે દિવ્યાંગ બાળકો તથા વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું કરાયું આયોજન. ઉપલેટા આહીર સમાજની નવી રાહ દેખાડનાર તેમજ ઉપલેટા આહીર સમાજના મંત્રી તરીકે સેવા આપી ચૂકેલા, રાજકોટ જિલ્લાના કર્મચારીના પ્રમુખ તરીકે સેવા આપેલ ઉપરાંત રાજકોટ જિલ્લાના આહીર સમાજના ઉપપ્રમુખ તરીકેની પણ જેમને સેવા આપી, ઉપલેટા નગરપાલિકામાં કર્મની સર્વિસ કરનાર ઉપલેટાના વતની સ્વર ટપુભાઈ હમીરભાઈ સુવાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે તેમજ વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ ટપુભાઈ સુવાના પુત્ર મનોજભાઈ ટપુભાઈ સુવા તેમજ કેતનભાઈ ઉર્ફે કાનભાઈ ટપુભાઈ સુવા ઉપરાંત તેમના પૌત્ર આર્યન મનોજભાઈ સુવા તેમજ યુગ કેતનભાઈ સુવા તેમજ સુવા પરિવારના સદસ્યો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.